Samdhi નાટાણીવાસ સભુભાને આંગણમાં જે એક બીજનો મહિમા રાખ્યો. આજ ઘણા એમ કહે છે કે 12 બીજના ધણી, પણ બીજ આ 12 બીજનાની આમ ગણવા જાય તો રામાપીર આ બીજનો જ મહિમા છે. કારણ કે બીજ શું છે એને ઓળખવું ને એને બીજનો મહિમા કીધો છે. બાકી રામદેવ પીર તો 12 બીજના હતા જ, એ તો વાત બધા જાણે છે. પણ બીજને થાવર શા માટે કે શનિવાર એટલે થાવર વાસ, બીજને શનિવારે જમલો જગાયો. કારણ કે શનિવાર છે એ જળનો દિવસ છે અને જળનું મૂળ શું એ જાણવું એનું નામ બીજનો મહિમા. કારણ કે આ નાદબુંદની રચના થયેલી છે અને એના મૂળને ખોળે એ બીજના મહિમાને જાણી શકે. આ મહિમા આદુકાળથી ચાલ્યો આવે છે. અને એટલે એક વાણીમાં પણ કીધું છે, અરે હું રે તમને પૂછું મારા એ ઘણા રે ભજનીઓ, એ હું રે તમને પૂછું મારા એ વચન રે વિવેકીઓ, એ પવના પાણીના બીજ કોઈ હોવે. જે આની ખોજ કરે ને એ બીજનો મહિમા જાણી શકે. અને આ બીજના મહિમા જે નિજાર પંથ કે છે, આદુથી બડા ધર્મ જેને કહેવરાતો ને સીતાજી રામચંદ્રને પૂછ્યું હતું ને રામચંદ્રે જે સીતાજીને કીધું કે હે સીતાજી, આ વાત ઘણી મોટી છે ને પાત્ર ઘણા છોટા, આ વાત જ્યાં ત્યાં ઠેરેલી છે નહીં. આ તો કોઈ સંત મહાપુરુષો જાણી શકે. એટલે ધન્યવાદ છે રામાપીરનો જે પાઠ કરી આજે સંતોને બોલાવ્યા અહીંયા ચેહરપુરી મહારાજ, જલારામ મહારાજ, બાબુરામ મહારાજ અને આપણે ખાડેડાથી જે ભક્ત પધાર્યા છે, બે સામઢીયાના ભક્ત માતાઓ બહેનો દરેકને જય ગુરુ મહારાજ. તો સજ્જનો, આ માનવ દેહ ભજન સત્સંગ કરવા માટે મળેલ છે અને આધુનિક રીત છે. સંત મહાપુરુષોએ જે જે વાણીઓમાં ગાયું છે ને એ જેવી તેવી વાતો નથી. આપણે તો ખાલી આજે એમના જે પોતાના અનુભવ કરેલા છે ને એ ગાયને એક મનોરંજન કરીએ છીએ, પણ એ લોકોએ તો મહા મહેનત કરીને પોતાના અનુભવ કરેલા છે.
જય હો, જય હો.
આપણે તો ચીલે ચીલે જવું છે અને તે છતાંય કોક કોક જેવડલા કોક આવા સંત મહાપુરુષનું શરણ સેવી જાય ને એ માર્ગને ખોલી શકે. વાણીઓ બધાએ ભક્તોએ બહુ સારી ગાઈ છે, પણ જે ફૂલસિંગે વાણી બોલ્યા હતા એટલી ગુટ જે યોગ ક્રિયાની વાણી હતી, આપણે હસીને કાઢી નાખીએ ને, પણ ખરેખર તો એને અંદર ઉતરીને જાણીએ ને, યોગ એટલે શું? આપણે કહીએ કે યોગ, પણ યોગ એટલે મિલન. યોગનું નામ છે જોડાણ. અને ભજનની અંદર પણ જ્યાં સુધી સુરતા અને શબ્દનું જોડાણ ન થાય ને ત્યાં સુધી મેળ ખાય એવું છે નહીં. એટલે દરેકની અંદર મને વાત થઈ, જ્ઞાન છે ને, આપણો કૃષ્ણ ભગવાન ગીતાજીની અંદર પુરાવો કરે છે કે હે અર્જુન, જે જ્ઞાનરૂપી કિરણ છે ને દરેકની હૃદયમાં બિરાજમાન છે. તો અર્જુન કહે છે કે દરેકની અંદર એ જ્ઞાનરૂપી કિરણ છુપી છે, તો પ્રગટ કેમ થતી નથી? દરેકની અંદર જ્ઞાન કેમ નથી? અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણજી જવાબ આપે છે કે હે અર્જુન, એની ઉપર કામ, ક્રોધ અને મોહ રૂપી આવરણ ઢાંકેલો છે, અને એ આવરણ કદાચ આવા સંત મહાપુરુષોને શરણે જઈને જો હટાવી લે ને, એને જ્ઞાનની કિરણ પ્રગટ થાય. પણ મોહ, કામ, ક્રોધ, કારણ કે મોહરે રૂપી મોટો ભૃંગ આ કરડેલો અમને ભારી અને એનું ઝેર ચડ્યું છે આઠે અંગ. કારણ કે મોહ છે ને એ જ દુઃખનું કારણ છે, બીજું કોઈ આપણને નડતું નથી. આપણે જ આપણાને નડીએ છીએ, આપણે આપણા શત્રુ છીએ અને આપણે આપણા મિત્ર પણ છીએ. પણ સંત મહાપુરુષોના શબ્દને કદાચ વરી લઈએ તો આત્મ તત્વ એવું છે. હમણે બહુ સરસ વાણી ગાઈ દે સાખી બોલ્યા હતા આપણે ગોબરસિંહ ભગત, એક સદે સબ સદાય. કારણ કે નચિકેત પણ એવો મહાન જે કાશીની અંદર 12 વર્ષ ભણી અને ઘેર આવ્યો ને એટલે વિદ્યાનો મદ થઈ ગયો અને અહંકાર થઈ ગયો. કારણ કે આ જીરવવું બહુ મુશ્કેલ છે. કદાચ ભજનમાં બેસીએ, ભજન આપણામાં બેસવું મુશ્કેલ છે. ભજન કદાચ આપણામાં બેસી જાય ને તો એને સમજવું મુશ્કેલ છે, અને કદાચ સમજાઈ જાય ને તો એને જીરવવું મુશ્કેલ છે. આ તો જીરવે એનું કામ છે. એટલે નચિકેત જ્યાં કાશીની અંદર 12 વર્ષ ભણીને આવ્યો અને વિદ્યાનો એને અહંકાર થયો. 12 વર્ષે એના ઘેર આવ્યો ને એના બાપને જોઈને એને નમસ્કાર ના કર્યો, કારણ કે ભારતની આપણી સંસ્કૃતિ છે મા બાપને પગે લાગવું. એના બાપને થયું કે 12 વર્ષ આને મેં ભણવા મૂક્યો, આ તો કંઈક બીજું વરીને આવ્યો છે, જે કરવા મૂક્યો તે કરી શક્યો નથી અને અહંકાર થઈ ગયો છે. એટલે આજ સતાવો નથી, કાલે વાની વાત. એક દિવસ જવા દઈ અને નચિકેતને કીધું કે બેટા, તમે મારી નજીક તો આવો, 12 12 વર્ષ કાશીમાં ભણીને આવ્યા છો, અને શું ભણીને આવ્યા? હું તમને કંઈક પૂછું, તમે મારી નજીક આવો. અને પેલો આવીને બેસે છે ને ત્યારે નચિકેતના એના પિતા કહે છે કે તમે 12 વર્ષ ભણીને આયા તો એક સતે સબ સધાય, એક ત્યાગે સબ ત્યાગ થાય. કે એક વસ્તુને જાણવાથી બધું જણાઈ જાય ને એક વસ્તુનો ત્યાગ કરવાથી પછી કંઈ ત્યાગ કરવા જેવું રહેતું નથી. તો આનો જવાબ મને આપો. નચિકેતે કીધું કે 12 વર્ષ ભણીને આવ્યો પણ આ મારા ભણવામાં આવ્યો નથી, કારણ કે આ તો સંતોની વિદ્યા છે, એ ભણવામાં ના આવે. એ તો અક્ષર જ્ઞાન ભણવામાં આવે ને એ અક્ષર જ્ઞાન છે, પણ આ જે આધ્યાત્મિક જ્ઞાન આ સંતો મહાપુરુષો જોડે મળે. કદાચ એને પીએચડીઓ કરેલા હોય અને એમની જોડે તેના આધ્યાત્મિક જ્ઞાન આત્મા વિશે પૂછે તેને ખબર ન હોય, ઇંગ્લિશમાં બોલશે, હિન્દીમાં બોલશે, બધી ભાષામાં તમને લખીને બતાવશે, પણ આ જ્ઞાન જે સંતોનું છે. અને ત્યારે નચિકેતે કીધું કે આ તો મારે ભણવામાં આવ્યું નથી, તો કે તું ભણીને આવ્યો તો આટલું ન જાણી શક્યો, તો ફરીથી તારા વિદ્યાપકોને પૂછવા જા. કયો જો બધા ચોપડા ફેંકી વળ્યા. એટલે હું કહેવા એવું માંગુ છું કે આ ચોપડા વગરનું ભણતર છે, આ પોતાના અનુભવનું ભણતર હોય આ તો. અને કયો પૂછ્યું, ચોપડા વિદ્યાપકોએ ફેંકી કાઢ્યા, પણ કે આ જવાબ તો કોઈ ચોપડામાં મળતો નથી. અને ત્યાંથી પાછો આવીને એના બાપના પગમાં પડી જાય છે કે બાપુજી, જે વિદ્યાનો મને મદ હતો, પણ આ જવાબ મને તમે જ હવે આપી શકો. અને ત્યારે એના પિતા એમ કહેશે કે તારી અંદર જે ચૈતન્ય તત્વ આત્મા પડ્યો છે ને, એને કદાચ તું જાણી જાય તો આ જગતમાં પછી તારે જાણવા જેવું કંઈ રહેતું નથી. અને તારી અંદર જે અહંકાર પડ્યો છે એ જો કદાચ અહંકારને બાદ કરી દે ને તો પછી તારે કંઈ બાદ કરવા જેવું રહેતું નથી, કારણ કે અહંકારથી જ માણસ જીવતો છે. અને જે અહંકારને નીકાળી દે ને એ માણસ જીવતે મરી જાય છે. અને અમારા સંત મહાપુરુષો તો આ શરીર છોડ્યા પછી એને મરવાનું નથી કહેતા, જે જીવતો મરી જાય ને એનો બેડો પાર થઈ જાય. એટલે કીધું છે કે સતે સબ સતાય, કારણ કે આધ્યાત્મિક જ્ઞાન છે એવું આત્મતત્વ, એ વસ્તુ મહાન વસ્તુ છે, એ ગુણાતીત છે, એ અક્ષરાતીત છે, એ ગાવામાં ના આવે. પણ અને આજે મારું ને તારું એ બધી મનની ભૂમિકા છે, એ જગતની ભૂમિકા છે. અને આપણે એ ભૂમિકાએ રહી જગતનો વ્યવહાર કરી અને આધ્યાત્મિકની સાથે જોડાવાનું છે. કારણ કે આત્મભાવથી જો જોવા જઈએ ને તો પછી તમે એ હું, હું એ તમે છું, તો જગતનો વ્યવહાર તૂટી જાય. અને એટલે મને ચેરપુરી મહારાજે એમ કીધું કે આપણે જગતમાં ખરેખર વાત સાચી છે, કારણ કે જો એ તત્વથી જાણવા જઈએ તો પછી કોઈ મા બાપ કે ભાઈ કે કોઈ નોખું રહેતું નથી, પરંતુ આપણે જગતની ધારાથી જોઈ અને એમની સેવા કરી અને તરવાની વાત કરવાની છે.
કોઈ દિવસ ઘણા ઇતિહાસના પુરાવા પડ્યા છે. જે જે ભક્તો કહે, ઘણાએ ભગવાને એવી એવી પરીક્ષાઓમાંથી પાર ઉતાર્યા છે. આપણી સનાતન સંસ્કૃતિ એવી છે, આ જ્ઞાન છે ને સમુદ્ર છે, આ કોઈ ખાબોચિયા નથી, થઈ રહેવું નથી. એક વખત જ્યારે દિલ્હીની અંદર મોગલોનું રાજ ચાલતું હતું ને, અકબરનું રાજ ચાલતું હતું, અને એ વખત બિરબલજીને અકબર કહે છે કે તમે કહો છો કે મીરાબાઈને ભગવાન બચાવવા આવ્યા, ફલાણાને ભગવાન બચાવવા આવ્યા, તો તમારા ભગવાન પાસે કોઈ નોકર ચાકર નહીં હોય આખા સૃષ્ટિનો? તમે એમ કહો છો કે ભગવાન રાજા છે, તો એ રાજા પાસે કોઈ માણસો નહીં હોય ને પોતે બચાવવા આવે છે? માણસો ના મૂકી શકે? બિરબલને કહે કે હાલ આર્યો માનશે નહીં કહેવા જાય તો. બે ચાર દિવસે જવા દઈ અને એને જે રાતમાં રહેતી હતી ને એક દાસીને બોલાવી, અને ત્યારે અકબરનો દીકરો નાનો હતો, પ્લાસ્ટિકનું એના બાળક જેવું જ નાનું બેબલું બનાવ્યું અને દાસીને શીખવાડી દીધું કે જ્યારે અમે બધા સભામાં બેઠા હોય ને એ વખત તારે આવવાનું અને ઠોકર વાગે એવી રીતે તારે નાટક કરવાનું છે અને પડી જવાનું, ના છોકરું ભય પડી જાય ને એવું નાટક કરવાનું. અકબર રાજા, બિરબલ ને બધાય સામંતો ઠઠમઠ સભા બેઠી છે અને તો પેલી દાસાઈએ જેમ નાટક શીખવાડ્યું એમ કરતી વીંટાળી કપડામાં અને બેબલું લાવે છે. અકબરે દેખે શેઠેથી જોયું ને તો કે આ તો મારો બાળક લઈને આવે છે. અંદર આવી ઠોકર વગાડી અને પડી ગઈ એટલે છોકરું છૂટી ગયું. અકબર રાજા એકદમ ઊભા થઈ અને બાળકને તેડી લીધું, જોયું તો આ તો પ્લાસ્ટિકનું હતું. એટલે ગુસ્સે થઈને પેલી દાસીને કહે છે કે તે આવું નાટક કેમ કર્યું? એટલે પેલી તો ભયભીત થઈ ગઈ, પણ બિરબલ ઊભા થયા કે ઉભા રહો બાદશાહ, આ તમે ભલે, તમે તો તમારું બાળક સમજ્યા હતા, તમે અહીંયા બેઠા હતા, તમારું બાળક પડી ગયું તો તમે જાતે કેમ ઊભા છે? તમારા માણસો જેટલાય બેઠા હતા બીજા ના ઊભો કરો. કારણ કે આ પિતાની લાગણી એવી છે. જો તમે કદાચ ને આટલા માણસો બધા બેઠા હતા ને તો એ કોઈને, કારણ કે તમે લાગણી વશ થઈ ગયા, આ તમારો દીકરો પડતો ભાળી અને એવી લાગણીમાં આવી ગયા ને બીજાને હુકમ આપવા રહ્યા નહીં, તમે જાતે દોડ્યા ને, એમ પરમ પિતા પરમાત્મા અમારો બાપ છે. અને જો ભક્તોને કદાચ દુઃખ આવે ને તો એ જાતે આવે છે. આવું પુરવાર બિરબલે એને કહ્યું. તો આ સનાતન સંસ્કૃતિ છે. એટલે હવે આપણે સમયના આંકડા આગળ વધી રહ્યા છે, આપણે બીજાને સાંભળવાના છે. પણ કોઈ બી, કારણ કે આ ગુરુ શિષ્યનો મહિમા છે, એમના શરણે ગયા સિવાય કોઈ મેળ ખાય એવું છે નહીં. એમણે કીધું તેમ કે રણુજા એ બધે જતું, પણ ઘેરથી તીરથ પેલું ચાલુ કરજો, કારણ કે મા બાપની જો સેવા નહીં થાય, મા બાપનો આશીર્વાદ નહીં હોય ને, તો તમે દ્વારકામાં કે રણુજામાં ગમે ત્યાં જશો ને, એ આશીર્વાદ કોઈ દિવસ મળશે નહીં. કારણ કે ઘેરથી ઠરેલો બહાર જઈને ઠરે, ઘેર ના ઠર્યો હોય બહાર ઠરે નહીં. અને એક જ દ્રષ્ટાંત આપું કે રામકૃષ્ણ પરમહંસ મહાન તપસ્યા કરેલી હતી. એમ કહેવાય છે કે મહાકાળી માતાજી એમને સન્મુખ વાતો કરતા, આવો ઇતિહાસ પુરાવો કરે છે. અને એક ભાઈએ કહ્યું, રામકૃષ્ણ પરમહંસને પૂછ્યું કે મહાકાળી માતાની તમે સાધના કરેલી છે અને તમે જાતે સન્મુખ વાતો કરો છો? કે હા. તો કે એ માતાજીને દર્શન મને કરાવી શકો, મારાથી વાત કરાવી શકો? પેલો કે હા, કરાવી શકું, પણ તું તારું સરનામું આપતો જા. એટલે ઘરનું, ખેતરનું, દુકાનનું સરનામું આપવું મળ્યો. પણ રામકૃષ્ણ પરમહંસ એમ કહે છે કે એ તો તારા આ શરીર રહેવાનું ઘર છે, પણ આ શરીરમાં તું ક્યાં રહે છે ને એનું સરનામું આપ. આ હાથ, આ પગ એ નહીં, આ 3.5 મણને ઉપાડીને જેની સત્તા કામ કરી દે છે, આ કની સત્તાથી ફરે છે, એનું સરનામું જોવે. પેલો કે એ તો મને ખબર નથી. રામકૃષ્ણ પરમહંસજીએ કહ્યું કે ત્યારે જો કદાચ તને એનું સરનામું મળી જશે ને, તો આ મહાકાળીને મળવા માટે મારી પાસે નહીં આવવું પડે, મહાકાળી તને મળવા આવશે. અને આ ભૂમિકા સંતો સમજાવે. આ ગુરુના શરણે જવાનું કારણ આ છે. આપણે તો કોઈ શરીરને માની બેઠા છો, કોઈ આ મારું ના બધું, પણ સત્ય વસ્તુ શું છે ને એ સંત મહાપુરુષો સમજાવી શકે. એટલે ગુરુના શરણે જાવું, જાવું ને જાવું, કારણ કે જેની જેની જાત્રાઓ આપણે કરવા જઈએ છીએ બધાએ ગુરુના શરણે ગયેલા છે, એના સિવાય મેળ ખાય એવું છે નહીં. બોલે સદગુરુદેવ કી.